આંતરરાજ્ય ગાઢ ઘરફોડ ચોરી કરવાના કુખ્યાત ચડ્ડી બનિયાનધારી પારઘી ગેંગ માહિર છે, ત્યારે સત્યાવીસ ઘરફોડ તથા વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલા ઘરફોડિયા મધ્યપ્રદેશના રતલામમાંથી ઝડપી પાડવામાં આવ્યા છે. દેવા ઉર્ફ કાળા સુરેશ ઉર્ફ રૂપા સોલંકીને પકડી પાડીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપી દેવા ઉર્ફ કાળાએ બે હજાર એકવીસમાં પોતાના સાસુ સસરા તથા પત્ની સહિત સંબંધીઓને ગેંગ બનાવી હતી. આ ગેંગ સુરતના મેળામાં ફુગ્ગા વેચતા હતા, સાથે જ રમકડા વેચીને મજૂરી કરીને અમરોલી ઓવરબ્રિજ નીચે પડાવ નાખીને જે તે વખતે રહેતા હતા. બાદમાં આ ગેંગ દ્વારા સમય મળે એટલે અલગ અલગ વિસ્તારોમાં રેકી કરીને ચોરી કરી હતી. આણંદમાં પણ આ ગેંગ દ્વારા વાહનની સાથે ઘરફોડ ચોરી કરવામાં આવી હતી, જેના આધારે બે સાગરીકો અવિનાશ તથા રાજ પારઘી અગાઉ ચોરી કરતા ઝડપાયા હતા. જોકે બાકીના આરોપી ચોરી કરીને નાસી જવામાં જે તે વખતે સફળ રહ્યા હતા. હાલ દેવા ઉર્ફ કાળા ઉર્ફ રૂપા સોલંકી પારઘી પકડાઈ જતા સુરત, પેટલાદ સહિત મહેળાવના અઠ્યાવીસ ગુનાના ભેદ ઉકેલાઈ ગયા છે.